Hello guys, good morning.
હાય હાય કરી દેજીએ.
જય શ્રી કૃષ્ણ કરો JIYA. વાહ,
જય શ્રી કૃષ્ણ કરી દેજીએ.
હા, આજે સન્ડે થઈ ગયો છે પાછો અને અમે જઈ રહ્યા છે રતનપર રામ મંદિરે. બહુ સરસ મંદિર છે, રાજકોટથી થોડુંક દૂર થઈ છે, નજીકમાં જ છે. આમ તો પંદર કિલોમીટર જેવું થતું હશે,
પંદરથી જાજુ થાય.
પંદરથી જાજુ થતું. આપણે જઈશું રામ મંદિર.
તો તૈયાર થઈ ગયા છે મસ્ત. થોડી થોડી ગુલાબી ઠંડી છે, ઠંડી જવાની તૈયારી છે. તો હવે આપણે જઈએ છીએ રતનપર. હા, જીએસ ક્યાં ઉભું રહેવાનું? હાલ વયો છે
ચાલો, લિફ્ટમાં ક્યાં ઊભું રહેવાનું?
કોર્નર ઉપર.
વાહ,
કોર્નર ઉપર ગઈ એટલે કોર્નર ઉપર બંને જણા ઘણા ટાઈમથી ઊભા રહી જાય છે. સેફટી સારી રહે કોર્નર ઉપર.
ચાલો તો હવે અમે ફાઇનલી નીકળી ગયા છીએ. આ સવારના સાડા નવ થયા છે અને રતનપર રામ મંદિરે જવા માટે નીકળી ગયા છીએ. જીયા જીયા પાછળ બેસી ગઈ છે. જો જીયાંશ, ક્યાં જઈ છીએ આપણે? ટાટા. ક્યાં? જે જે રામ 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 મંદિરે.
રામ રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
એકવાર અહીંયા આપણે જમવા આવવું છે ઉમા ઉમા ખોડલ.
ઉમા ખોડલ.
મસ્તીના ભજીયાના ગાંઠિયા મળે છે જોરદારના.
હે, તો આવશું એકવાર ભજીયાના ગાંઠિયાને ખાવા.
હમણાં શિયાળો પૂરું થઈ પહેલા જવું.
હા, જે જે આવી ગયું બસ. હા, જે જે આ આવી ગયું છે રતનપરનું રામ મંદિર. શરૂઆતમાં જ રામ ભગવાનના દર્શન થઈ ગયા છે અમને. હા, આવી ગયું છે આપણું રામ મંદિર. જે જે વાહ, બહુ મોટું સરસ મજાનું રામ મંદિર છે. કેવા સરસ મજાના ફૂલ છે. અહીંયા શ્રી રામ ભગવાન ઊભા છે. વાદળી છૂટી ગઈ છે અને પપ્પા બાંધે છે. જો
ચાલો ચાલો જીયા,
તમે જોઈ શકો છો, આખું ધનુષ આકારની અંદર શ્રી રામ મંદિર છે. અને આ મંદિરની ખાસિયત એવી છે કે મંદિરની અંદર આખી રામાયણ લખેલી છે, રામાયણ આખી જોવા જેવું અને બહુ મસ્ત છે. છોકરાઓને પણ રમવાની મજા આવે અને ભગવાનના પણ દર્શન થઈ જાય. બગીચો બહુ મસ્ત છે, જાત જાતના ફૂલ.
બેજા
બહુ બહુ
ડોગ
અટતો જીયા રમાડે ને જો.
બેજા, રિલેક્સ. મોટા ભાઈ ના રખાય. હા ઉપર, હા ચાલો ચાલો.
હા, બસ ઉપર ઉપર હાથ ફેરવે. જો ભગવાનના પટાંગણમાં બહુ સરસ મજાનું ગાર્ડન, સરસ એવી ભગવાનની ધૂન ચાલી રહી છે. એ શું છે જીયાંશ? મોર.
જો અમે ને જીયા તો ચડવા માંડ્યા છે.
જીયાંશ, હા, એમ પકડીને ચડવાનું. જીયાંશ એકલો ચડે છે. હા, ચાલો મંદિર આવી ગયું છે, શ્રી રામચરિત માનસ. બહુ મોટું મંદિર છે. અહીંયા બહુ સરસ મજાનું બેસવાનું છે.
અહીંયા સરસ મજાનું આ બેસવાનું છે બધું અને પાછળ તમે જોઈ શકો રામચરિત માનસ મંદિર. હવે આ ત્રણ દરવાજા છે, એમાં આપણે જાશું અને ભગવાનના દર્શન કરીશું. પેલા દ્વાર ઉપર તમે જોઈ શકો છો રામેશ્વર મહાદેવ છે. કેવી સરસ ફૂલની પથારી કરી છે ભગવાન માટે. આ છે રામ દરબાર. શ્રી રામ જય રામ જય જય રામ. અને અહીં છે દ્વારિકાધીશ, માંગે વીસ આપે ત્રીસ, એ મારા કાળિયા ઠાકર એવા દ્વારિકાધીશ. જો કેવી સરસ ફૂલની ભગવાન માટે પથારી કરી છે, છે ને? આ રામ દરબાર છે અને અહીં જો બેઠી બેઠી ચકલી બોલે છે. આ જો મેં તમને કીધું હતું ને, આ જેટલું પથ્થર ઉપર સાઈડ ઉપર લખ્યું છે ને, આમાં આખી રામાયણ લખેલી છે. આખી રામાયણ લખેલી છે. જો તમને એક ચોપાઈ બતાવું છે ને, આખી રામાયણ લખેલી છે. આ બાજુ તમે જોશો તો માનસ કથા પ્રારંભ. સૌથી પહેલા શિવ ભગવાન કહે છે પાર્વતીજીને બધી કથા, ત્યાંથી રામાયણ ચાલુ થાય છે. પછી પ્રભુનું પ્રાગટ્ય થાય છે. માતા કૌશલ્યાજી બે હાથ જોડીને સ્તુતિ કરે છે. કહ દુઈ કર જોરી અસ્તુતિ તોરી દેહી વિધિ કરો અનંતા. હે પ્રભુ, આપ અનંત છો, હું આપની કઈ રીતે સ્તુતિ કરું? અહીં ભગવાનની બાળલીલા છે. કૌશલ્યા જબ બોલ ન જાઈ, ઠુમક ઠુમક પ્રભુ ચલઈ ચરાઈ. માતા કૌશલ્યાજીની હાક સાંભળતા જ પ્રભુ ઠુમક ઠુમક કરતા ભાગે છે. આ ભગવાન શ્રી રામની બાળલીલા છે. પછી ભગવાને નાની ઉંમરમાં જ અહલ્યાનો ઉદ્ધાર કર્યો હતો. આ એ પ્રસંગ છે, પ્રભુ અહલ્યાનો ઉદ્ધાર કરે છે. જોઈએ તો શ્રી રામચંદ્રજીનો લગ્ન પ્રસંગ, આ લગ્ન મંડપ છે એમનો.
બેઠે બરાસન રામ જાનકી. શ્રી રામચંદ્રજી અને શ્રી સીતાજી એક આસન ઉપર બેઠા છે તથા શ્રી જનક મહારાજ, શ્રી સુનયનાજી તથા કુલગુરુ સતાનંદજી ઊભા છે. આ છે કોપ ભવન કે જ્યારે કૈકેયીએ વચન માંગ્યા હતા કે પ્રભુ શ્રી રામને વનમાં મૂકો, આ એ કોપ ભવન છે. આગળ આપણે જોઈએ તો વનગમન, રામ, સીતા અને લક્ષ્મણ વનમાં જઈ રહ્યા છે. અને આ છે કેવટનો પ્રસંગ, તમને ખબર હશે કેવટે પાર ઉતાર્યા હતા. ભગવાનના પગ ધોયા અને પછી તેમણે નાવડીમાં બેસાડીને કેવટ પાર ઉતારે છે. ત્યાર પછીનો પ્રસંગ છે ભરતનો ભેટો. ભરત મોસાળે ગયા હતા મામાને ઘરે અને ભરતને ખબર નથી હોતી કે ભગવાન શ્રી રામ મારા ભાઈને વનમાં મોકલી દીધા છે કૈકેયી માતાએ. અને તેઓ જાય છે પછી અને ભરતનો ભેટો થાય છે અને પાદુકા રાજ સોંપે છે. અને આ જ પાદુકા રાજ, પાદુકા ચરણ લઈ જઈને ભરતજી ત્યાં પોતે રાજ નથી કરતા, પણ પાદુકા ચરણ ત્યાં રાખીને અયોધ્યાની બહાર રહીને તેઓ રાજ કરતા હતા. બધાને ખબર જ છે. તો જોયું તમે આ સરસ મજાનું પ્રભુનું મંદિર. હવે આપણે આગળ જઈશું અને જોશું બીજું શું શું છે અહીંયા. પણ એટલી મને ખબર છે, અહીંયા આવ્યા પછી બહુ શાંતિ મળે છે મનને. શબરીનો પ્રસંગ કે શબરીના એઠા બોર ખાધા હતા રામે. ત્યાર પછી આ છે જટાયુ. જટાયુને મોક્ષ આપ્યો હતો એ. આ છે વાલીનો વધ. અને હનુમાનજી ચૂડામણી આપે છે એ પ્રસંગ છે. જ્યારે સીતા માતા લંકામાં હોય છે ત્યારે એમની નિશાની આપવા માટે ભગવાન જાય છે અને નિશાની આપે છે કે આ હું જે છું એ રામનો ભક્ત છું અને તમારી ખોજ કરવા માટે આવ્યો છું. ત્યારે એમની નિશાની આપે છે. આ સેતુબંધ પાર બાંધ્યો હતો ને ભગવાને, ભગવાનને ખબર પડી ગઈ કે સીતા માતા લંકામાં છે, ત્યારે સેતુબંધ બાંધીને લંકામાં ગયા હતા. રામ લખીને આપણને બધાને ખબર છે કે સમુદ્ર ઉપર પથ્થર તરતો હતો.
કહેવાય ને, શ્રી રઘુવીર પ્રતાપ તે સિંધુ તરે પાષાણ. ભગવાન શ્રી રઘુવીરના પ્રતાપથી સમુદ્રમાં પથ્થરો પણ તર્યો. હવે આપણે અહીંયા આગળ જોઈએ તો લક્ષ્મણને મૂર્છા આવી હતી. જ્યારે યુદ્ધ ચાલુ હતું ત્યારે લક્ષ્મણને મૂર્છા આવી હતી. પછી ભગવાન જડીબુટી લેવા માટે ગયા હતા, એ પ્રસંગ છે. અહીં રામ અને રાવણનું યુદ્ધ દર્શાવવામાં આવ્યું છે. આગળ તમે જોશો તો અહીંયા છે ભગવાન શ્રીરામ ફરીથી યુદ્ધ લડી અને સીતા માતાને લઈને અયોધ્યામાં પ્રવેશ કરે છે. આ છે ભગવાનનો રાજ્યાભિષેક. આમ જોવો, JIYA શું લેવા ગઈ છે? JIYA શું છે હાથમાં બતાવો? ધૂળ ક્યાં નાખીશ? ક્યાં? બે જણા હાથમાં ધૂળ લઈને જાય છે.
અહીંયા નીચે, બસ ત્યાં નીચે મૂકી દે, મૂકી દે. હા બસ ત્યાં ભેગી કરો, કઈ વાંધો પછી મૂકી હો. હાથી લઈએ જઈએ જા.
ક્યાં ધૂળ ભેગી કરે જો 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 ખિસકોલી ઉપર ચડી ને.
ખિસકોલી જો ઉપર ચડી, જો કેટલી બધી ખિસકોલી છે જો. ચાલો આ બાજુ ચાલો.
ચાલો હવે આપણે આ બાજુ જૂનું રામ મંદિર છે ને એ જોશું. પેલી બાજુ છે. અને આ છે સત્યનારાયણ ભગવાનનું મંદિર. હેલો JIYA, જો આ બાજુ છે ખિસકોલી. હાલો જો જો રામ. JIYA ખિસકોલીને શું કહીને બોલાવે છે ખબર? શું છે JIYA? રામ. ખિસકોલીને રામ કહે છે. રામ ઉપર વહી ગયા ને જો. હા એમ ઠેકડો મારે. હા હા જો ભાઈ જો મંદિરમાં દર્શન કરવા ગયો. હાલો જોઈ આપણે જોઈ. જો જો એકલો એકલો જાય છે. સત્યનારાયણ મંદિર છે. હે સત્યનારાયણ ભગવાન, કેવું મસ્ત મંદિરનું ડેકોરેશન છે જો.
આ છે ગાયત્રી માતાનું મંદિર. જીયાંશ, આ બાજુ બેટા. આ છે ગાયત્રી માતાનું મંદિર. આ બાજુ આવતો રહેજે, શું બાવ છે ન્યા. આ છે અંબા માતાનું મંદિર અને ત્યાર પછી છે સંતોષી માતાનું મંદિર. આ છે હવન કુંડ અને રત્નેશ્વર મહાદેવ. જીયન્સને ખિસકોલી જોવાની મજા આવી ગઈ છે, એટલે જો આમથી આમ દોડાદોડ કરે છે ને ખિસકોલી જોવે છે. આ જુઓ, ભગવાનની દયાથી રામ નામના પ્રતાપથી અગિયાર કિલોનો હજી પથ્થર છે ને એ પાણીમાં તરે છે, જુઓ છે. અને અહીંયા બધાય દર્શન છે, કૈલાસ પર્વતના, જગન્નાથ ભગવાનના, ભરતલાલજી, ખોડિયાર માતાજીનું મંદિર, જલારામ બાપા, રણછોડરાય, ગિરિરાજ દર્શન, કૈલાસ દર્શન, શ્રી જગન્નાથ, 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 ભરતલાલજી, પાદુકા ચરણ, રાજ સિંહાસન પર તેમણે પાદુકા ચરણ રાખ્યા હતા અને પછી રાજ કરતા હતા. હાલો જીયા, જોવો શું છે?
ગાય ગાય
જો જોવે જો જીયાનું એક્સાઇટમેન્ટ જોવો તમે.
જો ગાય ગાય કે તો જો ગાય ગાય.
જીયા, શું છે?
કાઉ કાઉ દેખાય જીએન્સ તને?
કેટલી બધી છે ગાય? જીયાન સમજે તો ગાય ગાય કેમ ખાય છે? જીયા ક્યાં બતાવ તો, તું મને જોવા દે તો કેવી રીતે ખાઈ ગાય ગાય?
રોટીન ચાક, ઈ એનું રોટીન ચાક ખાય છે જોઈ. અડાઈ ની અડાઈ ની લાગી જાય, ઈ લાગી જાય.
એ નાની નાની બધી ઓલી બાજુથી આવે છે. જો ગાય ગાય કેતા ગાય જો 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 જો
એ બાજુ એ બાજુ ઉજી જાક
મોતી શાક ખાય છે એમ કે જીયા. મોતી શાક ક્યાં છે ગાય?
આયા
એટલી બધી ગાય છે ને, કેટલી બધી? જાજી બધી કેતા જાજી બધી, આ બધી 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 આજી બધી ગાય,
બાય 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 મમ ખા ખા
જાજી બધી ગાય ક્યાં હોય?
ખા ખા
આમ પછી આમ શું હતું? ખિસકોલી જોઈ હતી ને આપણે?
અને
આની દઉં એમ કરે ગાય, એમ કરે, કેમ કરે પછી બોલે કેમ? હમ હમ કેટલી બધી ગાય છે હો, પણ જો તો ખરી કેવડી મોટી ગૌ છે.
બધી ખાય છે મમ.
જો બાધે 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 જો જો મમ મમ હાટું જો. ગાય આપણી માતા છે. જો સ્મિતે ખિસકોલીને ગાંઠિયા નાખ્યા છે, ગાંઠિયા ખાય છે. જો જો ગાંઠિયો ખાય. ચાલો હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. અઢી કલાક જેવું અમે અહીંયા પસાર કર્યો ટાઈમ. કેવી રીતે અઢી કલાક થઈ ગયા ને ખબર જ ન પડી. જો હવે બે જાય છે ઘરે. જીયા, એ જીયા ટાટા કરી દ્યો. જીયા ટાટા કરો. ટાટા. જે જે વાલાને ટાટા કરો. બા Sitaram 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 Sitaram. Bye bye guys, ફરી મળીશું નવા વ્લોગમાં. ચાલો હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. જો આમાં ટાટા કરી દ્યો. ટાટા ટાટા કરો જીયાંશ.
બાય બાય, મળીશું નેક્સ્ટ બ્લોગમાં.
બહુ મજા આવી હો, પણ રામ મંદિર બહુ મોટું છે, આવા જેવું છે. અમે કાઉન્ટ કર્યું, કેટલા કિલોમીટર થાય છે સ્મિત?
પચીસ કિલોમીટર અહીંયા પહોંચતા થાય છે.
હા, પચીસ કિલોમીટર.
મળીશું નેક્સ્ટ બ્લોગમાં.